હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે દરબારી કાપડમાં ફરીથી નવી અને યુનિક ડિઝાઇન લઈને આવી ગયા છીએ. લેરિયાવાળી સાડીમાં એ પણ વર્કવાળું અને એ પણ ટેકી વર્ક આવશે. બે સાઈડ પટ્ટો ગોલ્ડન વર્ક કરેલો છે અને ઉપર નીચે બી પટ્ટો આવશે. તમે જુઓ કેવી જબરદસ્ત સાડી લાગે છે. માર્કેટમાં કંઈક નવું અને યુનિક ડિઝાઇન લઈને આવી ગયા છીએ. આ સાડી આપણી પાસે થોડાક દિવસ પહેલાં આવી હતી, પણ માલ ઓછો હતો અને ગ્રાહકની ડિમાન્ડ ઝાઝી હતી, એટલે અમે અત્યારે ફરીથી ફૂલ સ્ટોક લઈને આવી ગયા છીએ. તમે જુઓ કેવી જબરદસ્ત ડિઝાઇન છે, કાંઈ ઘટે નહીં એવું માર્કેટમાં યુનિક વસ્તુ લઈને આવી ગયા છીએ. કાપડની વાત કરું તો કાપડ બી સ્મૂથ આવશે, કાંઈ થાય નહીં, ઘરે વોશેબલ વસ્તુ આવે. અત્યારે આપણે સેમ્પલ પૂરતા ખાલી બે કલર જ તમને ખોલીને બતાવ્યા છે, બાકી પાર્સલ પાછળ આખું ભરેલું છે તે આ સાડીનું છે. જો કેવું જબરદસ્ત લેરિયું, પચરંગી લેરિયું છે. માર્કેટમાં નવું અને યુનિક માત્ર ને માત્ર તમને ઓમ સાડીમાં જ જોવા મળે, બીજે કાંઈ જોવા મળશે નહીં. તો ફટાફટ ઓર્ડર કરાવો. આનો પણ લિમિટ સ્ટોક જ છે, દસથી બાર પીસ જ આવેલા છે. પછી કહેતા નહીં મારા બહેનો કે અમે આ વખતે પણ સાડીની ખરીદીમાં રહી ગયા. તો ફટાફટ વીડિયો બીજા બહેનોને શેર કરી દો અને તમે નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી દેજો. તો આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં.